શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર. ધનતેરસના દિવસે જો તમે સોનું ચાંદી ન ખરીદી શકો તો માત્ર આ પાંચ વસ્તુ ખરીદી લાવો. માં લક્ષ્મીજીની કૃપા થઈ તમારા ઉપર ધનની વર્ષા થશે. ધનતેરસ પર સોના ચાંદીની ખરીદી કરવાનું ઘણું મહત્ત્વ છે, પણ તેવી જ આ પાંચ વસ્તુઓ માં લક્ષ્મી માને પ્રિય છે. પરંતુ જો સોનું ચાંદી ખરીદવાની સગવડ ન હોય તો ચિંતા કરવાની જરૂર નથી. અમે એવી પાંચ વસ્તુ વિશે માહિતી લાવ્યા છીએ જેને ખરીદવાથી મા લક્ષ્મી રાજી થશે અને કૃપા વરસાવશે. ધનતેરસ અને દિવાળી પર ખરીદીનું વિશેષ મહત્ત્વ છે. લોકો અગાઉથી આ દિવસની રાહ જોવાનું શરૂ કરી દે છે અને ધનતેરસનો શુભ સમય આવતાની સાથે જ તેઓ ખરીદી શરૂ કરી દે છે, જેમાં તેઓ સોનું, ચાંદી, વિવિધ ધાતુઓના વાસણો, વાહનો, કપડાં, જમીન સહિત અનેક પ્રકારની વસ્તુઓ ખરીદે છે અને પ્રદોષ કાળમાં લક્ષ્મી અને ધનકુબેરની પૂજા કરે છે. પરંતુ કેટલીક ખાસ વસ્તુઓ છે જેને ઘરે લાવવા માટે એટલે કે ધનતેરસ પર ખરીદી કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમે કંઈ પણ ખરીદો કે ન ખરીદો, દરેક વ્યક્તિએ ધનતેરસ પર આ વસ્તુઓ અવશ્ય ખરીદવી જ જોઈએ. પહેલું છે માટી અને ધાતુનું શિલ્પ. માટીની મૂર્તિ પાંચ તત્વોનું પ્રતીક છે, તેથી માટીની મૂર્તિની પૂજા કરવાથી ઘરમાં ધન, સમૃદ્ધિ અને સુખ આવે છે. માટીની મૂર્તિઓ સિવાય તમે આઠ ધાતુઓ અને સોના ચાંદીથી બનેલી મૂર્તિઓ પણ ઘરે લાવી શકો છો. બીજા નંબર પર છે સાવરણી. તો ધનતેરસના દિવસે સાવરણી ખરીદવી જોઈએ. તે સ્વચ્છતાનું પ્રતીક છે અને જ્યાં સ્વચ્છતા હોય ત્યાં દેવી લક્ષ્મીનું સ્થાન અવશ્ય હોય છે. તેથી ધનતેરસ પર ઝાડુ ખરીદવું શુભ માનવામાં આવે છે. ત્રીજા નંબર પર છે પિત્તળ અથવા ધાતુના વાસણો. ધનતેરસ દરમિયાન પિત્તળના વાસણો ખરીદવા જોઈએ. તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. પિત્તળ ધાતુ ભગવાન ધન્વંતરીને પ્રિય ધાતુ છે. પિત્તળનો ઉપયોગ અનેક રીતે ફાયદાકારક છે. ચોથું છે આખા ધાણા. આખા વર્ષ દરમિયાન દેવી લક્ષ્મી અને ધન કુબેરની કૃપા મેળવવા માટે ધનતેરસ પર ધાણા ખરીદો અને તે બંનેને અર્પણ કરો, પૂજામાં રાખો. તેનાથી તમારા ઘરમાં ક્યારેય પૈસાની કમી નહીં આવે અને દેવી લક્ષ્મીની કૃપા હંમેશા રહેશે.
પાંચમું છે કોડી. પ્રાચીન કાળથી કોડીને ધન માનવામાં આવે છે, એટલે કે તે ધનનું પ્રતીક છે. તેથી ધનતેરસના દિવસે દેવી લક્ષ્મીને કોડી ચડાવી શકીએ છીએ, તેનાથી લાભ થશે. આ રીતે વસ્તુઓને ઘરે લાવવાથી ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન થાય છે અને ઘરમાં સુખ શાંતિની સ્થાપના થાય છે અને ભગવાન કુબેરની કૃપા પણ બની રહે છે. જો મિત્રો, તમને આ સ્ટોરી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. જય લક્ષ્મીમાં.